ઘણા દિવસથી જે નવનીતભાઈનો જે કેસ ચાલે છે એમાં અમને ક્યાંક ને ક્યાંક લાગે છે કે એમાં નવનીતભાઈને ન્યાય નથી મળતો. તેને અનુસંધાને આવતીકાલે ભૂતેશ્વર ગામની અંદર મિટિંગનું આયોજન કરેલું છે.
બગદાણાની એક બબાલ, બબાલ પછી હુમલો અને હુમલા પછી જે થયું એ બધાએ જોયું. નવનીતભાઈ અને એમનો કેસ, એસઆઈટીની રચના અને એના પછી કોળી સમાજ જે એક સાથે આવ્યું, કોળી સમાજે એક સાથે એક જ વસ્તુ કહી કે અમારા યુવાન સાથે જે થયું છે, અમારા સમાજના છોકરાઓ સાથે જે થાય છે એને અમે નહીં ચલાવી લઈએ. એસઆઈટીની રચના પછી બધાને થોડોક વિશ્વાસ આવ્યો હતો કે ધીરે ધીરે હવે કામગીરી સરખી દિશા તરફ થઈ રહી છે. ફરી એકવાર કોળી સમાજના આગેવાનોને એવું લાગે છે કે એસઆઈટી માત્ર લોલીપોપ છે. કોળી સમાજના આગેવાનો થોડા સમય પહેલા જ જ્યારે પ્રધાનમંત્રી સોમનાથમાં હતા ત્યારે પણ એમને આહવાન કરતા એવું કહ્યું હતું કે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં કોઈ પણ કોળી સમાજના સરપંચ નહીં જાય, જે સરપંચ કોળી છે એ ગામમાંથી કોઈ લોકો અને કોઈ બસ નહીં ભરાય. એટલે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં પણ આ બબાલ તો નડી જ હતી. એ લોકોએ ના પાડી દીધી હતી કે અમે એ કાર્યક્રમમાં ભાગ લેવા નહીં જઈએ. ભારતીય જનતા પાર્ટીમાં બહુ જ બધા કોળી સમાજના આગેવાનો જે છે એ પદાધિકારીઓ છે, બહુ જ બધા મંત્રી છે, બહુ બધા નેતાઓ છે જે કોળી છે. હવે પ્રશ્ન એ થાય કે સમાજ મોટું કે સંવિધાન? અત્યારે તો સમાજ જે છે એ લડી લેવાના મૂડમાં છે અને સમાજના આગેવાનો આજે ફરી એકવાર ભેગા થવાના છે. જેટલા પણ ભાવનગરની આસપાસના ગામડાઓ છે એ બધા જ સરપંચ અને આગેવાનોએ નક્કી કર્યું છે કે જો નવનીતભાઈને ન્યાય નથી મળતો તો અમે બધા જ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દેવાના છીએ. આ માહિતી અત્યારે માત્ર મીટિંગ પહેલાની છે કે બધા જ મીટિંગ કરી અને આવો નિર્ણય કંઈક લેવાના છે. આસપાસના જેટલા પણ ગામડાઓ છે જેણે એવું કહી દીધું હતું કે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં પણ અમે નહીં જઈએ, અમે એનો બહિષ્કાર કરીએ છીએ, એ ગામના લોકો આજે ભેગા થવાના છે. 4 વાગ્યાની મીટિંગ છે. એની પહેલા જેટલા પણ આગેવાનો હતા એ બધા એક વીડિયો બનાવીને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોળી સમાજના બધા જ આગેવાનો એ મીટિંગમાં આવે, એમાં આપણે નિર્ણય લેશું કે જો નવનીતભાઈને ન્યાય નથી મળતો તો આપણે બીજું શું કરી શકીએ.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
આજે રાણીવાડા ગામે મહુવા તાલુકાના કોળી સમાજના તમામ સરપંચો એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આવતીકાલે ભૂતેશ્વર ગામે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓની સાથે એક સંકલન બેઠક રાખેલી છે અને આવતીકાલે સમાજના આગેવાનોને પણ નમ્ર વિનંતી, મહુવા તાલુકા, આખા તાલુકાના અને શહેરના તમામ કોળી સમાજના જે આગેવાનો છે તેમને પણ નમ્ર વિનંતી કે આવતીકાલે 4 વાગે ભૂતેશ્વર ગામે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે તેમાં હાજરી આપવા નમ્ર વિનંતી. કારણ કે ઘણા દિવસથી જે નવનીતભાઈનો જે કેસ ચાલે છે એમાં અમને ક્યાંક ને ક્યાંક લાગે છે કે એમાં નવનીતભાઈને ન્યાય નથી મળતો. તેને અનુસંધાને આવતીકાલે ભૂતેશ્વર ગામની અંદર મિટિંગનું આયોજન કરેલું છે. તેથી મહુવા તાલુકાના કોળી સમાજના તમામ આગેવાનોને નમ્ર વિનંતી કે આવતીકાલે ભૂતેશ્વર ગામે 4 વાગે ઉપસ્થિત રહેવા નમ્ર વિનંતી. જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
1 લાખ લોકો ભેગા કરી અને મહાસંમેલનની જાહેરાત તો બહુ જ પહેલાથી કરી દેવામાં આવી છે. હવે જો કોળી સમાજના આગેવાનો એવું નિર્ણય લે છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામા આપશે, તો એમણે એવું પણ કહ્યું છે કે 500 જેટલા તો સરપંચ અમારા છે, જો 500 સરપંચ છે તો 5000 લોકો રાજીનામું આપે એવી સંભાવનાઓ પણ છે. અત્યારે એ સરકારને અપાતી ચીમકી હોય, ભારતીય જનતા પાર્ટીને અપાતી ચીમકી હોય કે પછી ખરેખર રાજીનામા અપાય છે એ સમય બતાવશે. પણ આજે કંઈક નવા જૂની આ કેસમાં થવાની છે. આજે એક સાથે કોળી સમાજના આગેવાનો બધા ભેગા થવાના છે, સરપંચ ભેગા થવાના છે. શું નિર્ણય લે છે એ સાંજે ખબર પડશે. તમારું આ વિષય પર શું માનવું છે એ તમે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.